રઘુનાથજી મંદિર કુબાપીઠની ગાદી છે. આપને રઘુનાથજી મંદિરનું લોકેશન બતાવું છું આપને. રઘુનાથજી મંદિર ઐતિહાસિક મંદિર છે. રઘુનાથજી મંદિરને આપ જોઈ રહ્યા છો. વાંકાનેર રઘુનાથજી મંદિર ટ્રસ્ટની આજે મિટિંગ બોલાવવામાં આવેલી અને જેની અંદરમાં વાંકાનેરના મહારાજા શ્રી અને સાંસદ શ્રી કેસરીદેવસિંહ ઝાલાને અધ્યક્ષ બનાવવામાં આવેલ અને બધા ટ્રસ્ટીઓ આજે હાજર રહેલ અને મંદિરની અંદરમાં એમની ખાસ આજે મિટિંગ બોલાવવામાં આવેલ. આજે શેના બાબતે મિટિંગ બોલાવવામાં આવેલી છે એના વિશે જરા કહેશો?
આજે આપણે વાંકાનેરના અંદર જૂનું ને પ્રખ્યાત એવું રઘુનાથજી મહારાજનું મંદિર ની પટાંગણમાં ટ્રસ્ટ મંડળી જે છે, જે વર્ષોથી જે ટ્રસ્ટે મંદિરનું સંચાલન કર્યું છે અને સેવાકીય પ્રવૃત્તિમાં જે મોટો ફાળો રહ્યો છે એ ટ્રસ્ટી મંડળીની જે નવી નિમણૂક થઈ છે એની આજે મિટિંગ રાખવામાં આવી હતી મંદિરના પટાંગણમાં.
બરાબર છે.
અને વહીવટી પ્રક્રિયા, જવાબદારી જે સોંપવાની હતી, આ બધી વહેંચણીનો આ એક પેલી મિટિંગ હતી જે સારી રીતે આજે કરવામાં આવી છે. અને આવનારા સમયના અંદર જે મંદિરનું વહીવટી પ્રક્રિયામાં જે અમુક છેલ્લા સમયથી કામ નહોતું પૂરું થઈ શક્યું, એ કામ હવે બધે ધીમા ધીમે ટ્રસ્ટ દ્વારા આગળ લેવામાં આવશે અને ટ્રસ્ટના જે હોદ્દેદારો છે એ પણ આજે નિમણૂક કરવામાં આવ્યા છે.
બરાબર છે. પછી આપણે જે મહંત છે ભરતદાસજી, એને કંઈ તમે આમાં અત્યારે ટ્રસ્ટીમાં લેશો કે?
ટ્રસ્ટી જે નિમણૂક કાયદા પ્રમાણે અને ટ્રસ્ટના બંધારણ પ્રમાણે જે ટ્રસ્ટી નિમણૂક કરવામાં આવ્યા છે એ ટ્રસ્ટીઝ આપના સમક્ષ આજે બધા ઉપસ્થિત છે. આગળના જેવી રીતના મુદ્દા ઊભા થશે એ આપણે ચર્ચા કરીને અને કોઈ પણ જાતના વિવાદમાં ઉતર્યા વગર મંદિરનું સારું થાય અને ધાર્મિક પ્રવૃત્તિ જે આટલા વર્ષોથી વાંકાનેરના પાયામાં જે ધાર્મિક પ્રવૃત્તિ જે ચાલતી હતી એ રઘુનાથજી મંદિરની ભવિષ્યમાં ચાલે એના માટે તમામ પ્રયાસો આપણે ચાલુ રાખીશું.
બરાબર બરાબર છે. હા, તમે શું કહો છો આજની જે મિટિંગમાં તમે આખું મંદિર વિશેનું શું તો જરાક શું
મંદિર વિશે બાપુ જે વાત કરી, જે વાત કરી બાપુ સાહેબે એ બરાબર.
એટલે વિશેષ તમને કોઈ જવાબદારી કંઈ સોંપવામાં આવી છે કે એવું કંઈક?
વિશેષ જવાબદારી તો કાંઈ નથી, જે કંઈ અમે કરતા હતા એ જ જવાબદારી
એટલે અત્યારે અધ્યક્ષસ્થાને આપણે
બાપુ સાહેબના અધ્યક્ષસ્થાને મિટિંગ કરી. અને હવે આજથી અમારા રઘુનાથજી મંદિરના પ્રમુખ સ્થાને બાપુ બિરાજ્યા છે.
બરાબર છે.
હવે પછીનું જે કંઈ હેન્ડલિંગ થશે એ પ્રમુખ સ્થાનેથી આદેશ મુજબ થશે.
હા, બરાબર. એટલે આમ એમને ભરતદાસજી મહંત તરીકે છે, તો એને કંઈ તમે ભવિષ્યમાં આમાં લેશો કે?
બાપુ સાહેબના ટ્રસ્ટીઓ બધા ભેગા થઈને જે કંઈ આગળ આવશે.
બરાબર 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 છે. જો આજે મિટિંગ મળી રહી છે, બધા જ ટ્રસ્ટીઓ હાજર છે. તમે કંઈ કહેશો? તમે
અમારે જે ટ્રસ્ટી મંડળ જે નક્કી થયું બરાબર છે. અને કોઈ પણ તમે વધારાનો જે કંઈ અમને પ્રશ્ન પૂછો, મહેરબાની કરીને ન પૂછો તો સારું.
બરાબર છે, બરાબર છે. જો આજે મિટિંગ મળી રહી છે, આજે એમ નથી વધારાના પ્રશ્ન ન હોય તો જે આને પ્રાસંગિક પ્રશ્ન હોય ને.
ના ના, તમારી રીતે તમે.
હા, એમ એટલે અમારે બીજા કાંઈ પ્રશ્ન પૂછવાના જ ન હોય, અમે જે બધા જ. હા, એમ મિત્રો, રઘુનાથજી મંદિરના મહંત આજે પ્રમુખ સ્થાને જો આજે બેસાડવામાં આવ્યા છે કેસરીદાસ કેસરી બાપુને, અને બધા જ સભ્યો અહીં હાજર છે અને સર્વાનુમતે આજે પ્રમુખ તરીકે કેસરીદેવસિંહ ઝાલા જે સાંસદ છે તેઓને નિમણૂક કરવામાં આવી છે અને તેઓનું સન્માન પણ કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો, તો ફૂલહાર કરીને એમને સન્માનિત પણ કરવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો. તમે એક જ મિનિટ, એક મિનિટ, હું તમને બધું ફોરવર્ડ કરી દઈશ. રઘુનાથજી મંદિરના ટ્રસ્ટી તરીકે આજે બધાની મિટિંગ બોલાવવામાં આવી છે. બધા જ ટ્રસ્ટીઓ હાજર છે અને અધ્યક્ષ તરીકે આપણે વાંકાનેરના મહારાજા અને સાંસદ શ્રી કેસરીદેવસિંહ ઝાલાને નિમણૂક કરવામાં આવી છે સર્વાનુમતે, અને બધા જ એની અંદર સાથે સહમત છે, કારણ કે વાંકાનેરનું જે આ સ્ટેટનું આ મંદિર છે. જો બધા જ ટ્રસ્ટીઓ હાજર છે, ગઢવીભાઈ છે, જો બધા જ ટ્રસ્ટીઓ સાથે.
બોલ શ્રી રામચંદ્ર
ભગવાન કી જય. હું એવું બોલે છે, બોલો.
ફોટાવાળાનો ફોટો હવે મળતો હતા ને.
એ
તમારે
સરસ.
દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. આજે વાંકાનેર રઘુનાથજી મંદિરની આજે ટ્રસ્ટીઓની મિટિંગ મળી છે અને એની અંદરમાં આપણા સાંસદ શ્રી અને વાંકાનેરના મહારાજા શ્રી કેસરીદેવસિંહ ઝાલાને પ્રમુખ તરીકે, અધ્યક્ષ તરીકે બનાવ્યા છે. તો ત્યારે BHATI TV અને ભાટીએન વતી હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું, કારણ કે વાંકાનેરનું જે ગૌરવવંતું જે નામ જે છે, આપણું જે વાંકાનેરનું જે રાજવી પરિવારનું નામ આજે વિશ્વ લેવલે બોલાય છે. તો આજે આપણને ખૂબ આનંદ છે કે વાંકાનેરના મહારાજા આ જે સંસ્થા જે છે, આ મંદિર જે છે, એના જે નિર્માણ કરવાવાળા પણ જે આપણા ઝાલા પરિવાર જ છે. અને આજે આપણને ખુશીની વાત છે કે આજે સાચા અર્થમાં આપણને અધ્યક્ષ મળ્યા છે, તો ખરેખર બધા જ ને વાંકાનેરના માટે ગૌરવની વાત છે. અને આ જે લાલજી મહારાજની આજે ગુરુ ગાદી જે છે, એ ગાદીની અંદરમાં ઘણો વિવાદ પણ વચ્ચે થયેલો, પણ વિવાદ આજે પૂર્ણ થતો હોય એવું લાગે છે. અને એક અધ્યક્ષ તરીકે જ્યારે કેસરીદેવસિંહ ઝાલા આજે બિરાઈ જશે, તો ત્યારે ખરેખર BHATI TV પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવે છે. અને બધા જ ટ્રસ્ટીઓ જો આજે સાથે છે અને એક જ સાથે આપણે બધા જ અમને કેસરી બાપુને આપણે વધાવીએ છીએ, એવો બધાનો સૂર છે. સાચી વાત ને?
વિશેષ આનંદ એ છે કે બાપુ સાહેબને ત્યાં અમારા સાહેબ પધાર્યા, એનો અમને બધાને ખૂબ ખૂબ આનંદ છે અને ખૂબ ખૂબ એના માટે અમે અભિનંદન આપી કે આયુષ્ય અને સુરત દીર્ઘાયુ રહે. હા, આભાર વ્યક્ત કરીએ. આ રાજ પરિવારને ખૂબ ખૂબ આભાર. ચરણોની અંદર પ્રાર્થના અમારી.
હવે ભવિષ્યમાં પણ કોઈ દી ભગવાનને કે આવું કંઈ થાય ને અને આ વાતાવરણ શ્રેષ્ઠ બની જાય એવી ભગવાનને પ્રાર્થના.
અમારી ઈચ્છા પૂરી કરી ભગવાન.
સરસ.
પછી આપણે બેસવું છે તો પછી હું કેટલા
BHATI TV, BHATI TV છે આપણું.
આજે શ્રી રઘુનાથજી મંદિરના પ્રાંગણમાં જે નવા 11 ટ્રસ્ટીઓનું નિમણૂક થઈ છે, એ લોકો એમની રીતે કરી છે અને જે કર્યું છે બરાબર કર્યું છે. એમાં અગ્રેસર રેવાદાસ બાપુએ જાનું આયોજન કરી આજે બધા ટ્રસ્ટીઓને બોલાવ્યા હતા. જો કે મને કાલ સુધી સવાર સુધી ખબર નહોતી.
બરાબર છે.
સાંજે એ આરતીમાં આવ્યા ત્યારે મને વાત કરી કે ભરતદાસ કાલે આપણે ટ્રસ્ટી મંડળ બધું આવે છે. બાપુ મને એક બે દિવસ પહેલા કીધું હતું. કઈ વાંધો, ચલો ને આવે છે તો welcome.
બરાબર છે.
અને એ પછી એમની રીતે જે આયોજન કરે તો એવી વાત કે અહીંયા ટ્રસ્ટી સિવાય કોઈ અંદર રહી શકતા નથી.
બરાબર છે.
આમ તો એમની ફરજ છે કે મહંતની હાજરી જોઈએ, એવું લાગ્યું મને, એટલે હું આ સીધો આવીને અહીં બેસી ગયો.
બરાબર છે.
બીજું આગળ ત્યાંનું શું છે મને કંઈ ખ્યાલ
ના, પણ અહીંયા કેસરી બાપુને અધ્યક્ષ તરીકે બનાવ્યા છે અને એની સાથે આખી બોડી પણ બનાવી છે, તો કેસરી બાપુને અધ્યક્ષ બનાવ્યા છે એની સાથે તમે સહમત છો?
ટ્રસ્ટી બાપુ તો આ જે મંદિર છે, આ મંદિરની જે જગ્યા છે, એના જે આ તો બીજા જે વાતો કરતા હોય કે અમે આમાં તેલ રેડ્યું, પાણી રેડ્યું, લોહી રેડ્યું છે ને, એ સબ રોંગ બાત હે. હકીકતમાં આ જગ્યાના અસલ માલિક ગણો. હજુ અમારી પાસે પ્રૂફ છે ને આખી, અને તકતી લગાવેલી છે આપણી પાસે.
હા હા હા
આજે તકતી પણ છે અમારી પાસે કે ઝાલા પરિવાર આજે કેસરીસિંહ બાપુ પધાર્યા તો કેસરીસિંહ બાપુના પરિવારના જ દાતાઓ જે કહી શકાય અમારા માટે. અમે એમની પાસે જ માગી શકીએ.
બરાબર છે.
અને ક્ષત્રિયોની સેવા થાય છે, રામ ક્ષત્રિય હતા, એમના બાપ દાદાની આરતી પૂજા થાય છે. અને એ બાપુએ જ અમને આ અમારા દાદા ગુરુને જગ્યા આપેલી, જમીન આપેલી અને પછી આ મંદિરનું નિર્માણ કરેલું.
તમને આમાં સભ્ય તરીકે રાખવા જોઈએ કે કેમ? તમે એના માટે કંઈ માંગણી કરેલી ખરી આમાં ટ્રસ્ટી તરીકે?
આમ તો અહીં આપણા અહીં જગ્યાની વાત નહીં, કોઈ પણ સ્થાનમાં તો આપને અનુભવ છે કે મહંત હોય એ મેનેજિંગ ટ્રસ્ટીમાં હોય જ, પણ આ લોકો જે એમની રીતે ટ્રસ્ટીઓ હાલે છે એમાં હું હાલ કંઈ બોલવા માંગતો નથી.
બરાબર.
મહારાજા છે કેસરીસિંહ બાપુ, એ આ રઘુનાથજી મંદિરના મંડળમાં એ એમને જે યોગદાન આપ્યું અને તેઓ શ્રી જે પ્રમુખ પદ સ્વીકાર્યું એ માટે મને ખૂબ આનંદ છે.
બરાબર છે.
અને આ પછી આ લોકો જે એમની રીતે કંઈ વાતચીત કરી એમાં હું પર છું, હું મારી રીતે શાંતિથી મારી જગ્યાએ બેઠો છું.
બરાબર છે.
સિયારામ.
જય શ્રી. હવે બાપુને અત્યારે અધ્યક્ષ બનાવ્યા છે તો આપ શુભેચ્છા શું પાઠવો છો? ભલે.
એટલો બધો આનંદ છે આજે કે જે ખૂટતું હતું એ આજે મારા રઘુનાથજી પૂરું કર્યું. અને અમારા ગુરુભાઈ છબીલદાસ બાપુ, મારા ગુરુદેવ નારાયણદાસ બાપુ અને આ પરિવાર આજથી નહીં, મારા જન્મ નહીં હોય ત્યારથી આ જગ્યાના મંદિરના ક્ષેત્રના દાતા ગણો તો આજે અમારી પાસે પ્રૂફ છે, તકતી એની.
હા હા
એમાં એ સિવાય કોઈ આમાં કોઈનું હાલે નહીં.
બરાબર છે.
પરંપરાથી એ અમારા છે, અમે એમના છીએ. જય શ્રી
વાહ, જય શ્રી રામ. વાહ વાહ. જો ખરેખર ભરતદાસજી બાપુએ પણ શુભેચ્છા પાઠવી છે અધ્યક્ષ તરીકે બન્યા પછી, એટલે ખૂબ સારી વાત છે કે જે બંને આજે એક જ જગ્યાએ બધું જ સરસ મજાનું સમૂહ સૂત્ર થયું છે અને ખરેખર અધ્યક્ષ બન્યા છે એટલે મને ખૂબ આનંદ છે કે એક યોગ્ય વ્યક્તિ અને વાંકાનેરના મહારાજા આજે એક અધ્યક્ષ બને આવડી મોટી જગ્યાના, તો ખરેખર આપણા માટે ખૂબ આનંદની વાત છે. આનંદ. જય સિયારામ. રઘુનાથજી મંદિર ઐતિહાસિક મંદિર છે.
મંદિર જેવી જગ્યાઓના અંદર તમે પ્રમુખ તરીકે બધું અધ્યક્ષ તરીકે બધું બરોબર. અહીંયા કંઈ રાજ્યસભાના સાંસદ બધું ન લખવાનું હોય. અહીંયા સેવક જ છે. અહીંયા કહેવાની કઈ જરૂર જ નથી.
કેવું પડે, બરાબર છે.
આમના સામે કઈ ન લખવાનું હોય.
જો એક જો સરસ ભાગી કહેવાય.
બોલો બોલો, શ્લોક કોણ બોલશે?
તમને ફાવતું સરદાર?
પ્રસાદમાં શીરો છે.
બોલો હવે.
નમો રાજમણિ સદા વિજયતે રામ રમ રમે સંભજે રામે કીર્તનયં સદા ભવતુ મે ઓ રામ મામ નમઃ.
પાર્વતી પતિ હર હર મહાદેવ હર હર.
જય રઘુનાથજી મંદિર.
विचार मन में करना है, इस हेतु से इस शरीर का रक्षण पोषण करना है। हे परमेश्वर एक प्रार्थना नित्य तुम्हारे चरणों में, लग जाए तन मन धन मेरा मातृभूमि की सेवा में। नमः
પાર્વતી પતિ હર હર મહાદેવ હર.